ઘરે જમવાનું હોય છે અને વહેલો બોલાયેલા એટલે વહેલું વહેલું પતાવી દીધું છે. ફરી એકવાર ફૂલ પેટે આપણે જમાડીશું. ફરી એકવાર આપ સબ લોકોનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ.
Thank you sir, આપનો આભાર. હું પુનઃ વિનંતી કરીશ તમામ મંચસ્થ માનવોને આપ સ્થાન લઈ લેશો. હવે સૌપ્રથમ ખૂબ લોકલાડીલા જે વિજેતા બનીને આવ્યા છે એવા સાંસદ શ્રી માનનીય શ્રી ડોક્ટર હેમાંગ જોશીજીને પુષ્પગુચ્છ સમર્પિત કરવા માટે શ્રીરંગ આયરે અને રાજેશભાઈ આયરે બંનેને વિનંતી કરીશ, આપ પુષ્પગુચ્છ સમર્પિત કરશો. મિત્રો, એકવાર જોરદાર તાલીથી વધાવી લેશો. જોરદાર તાલીથી હેમાંગભાઈ જોશી, હેમાંગભાઈને વધાવી લેશો, ડોક્ટર હેમાંગભાઈ જોશીજીને વધાવી લેશો. અને મને માનનીય મોદી સાહેબનું વાક્ય યાદ આવે છે કે કટ ચુકી હે ઉમ્ર સારી જિંદગી, કટ ચુકી હે ઉમ્ર સારી જિંદગી પથ્થર તોડતે હુએ, અબ કોઈ ઇન હાથોં સે કોઈ કોહિનૂર હોના હીરા હોના ચાહીએ, અબ હાથોં સે કોઈ કોહિનૂર હીરા હોના ચાહીએ. એકવાર જોરદારથી તાલીઓથી સાંસદ શ્રીને વધાવી લેશો આપ. Thank you. હવે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય શ્રી ડોક્ટર વિજય શાહ સાહેબ, તેઓને સન્માન માટે શ્રીરંગ આયરેને વિનંતી કરીશ કે આપ તેઓને પુષ્પગુચ્છ સમર્પિત કરશો અને આપ સર્વે જોરદાર તાલીઓથી વધાવી લેશો ડોક્ટર સાહેબને. હા, ધારાસભ્ય શ્રી સયાજીગંજ માનનીય શ્રી કેયુરભાઈ રોકડિયાજી, જોરદાર તાલીથી તેઓને પણ વધાવી લેશો. મિત્રો, આપના કેયુરભાઈ, તેઓને પણ જોરદાર તાલીઓથી વધાવી લેશો. એ જ રીતે બિનેશભાઈ પંડ્યા, શિક્ષણ સમિતિ ચેરમેન, તેઓને પણ જોરદાર તાલીઓથી વધાવી લેશો. હા, કોર્પોરેટર શ્રી નરસિંહભાઈ ચૌહાણ, હું સંજયભાઈ ખેરેને વિનંતી કરીશ કે આપ ઝડપથી આવીને નરસિંહભાઈને સન્માનિત કરી લેશો ઝડપથી. ઉમિશા, તાલીઓથી વધાવી લેશો. ઉમિશાબેન વસાવા, તેઓના સન્માન માટે હું નૈનાબેન ને સ્વીટીબેનને વિનંતી કરીશ. નૈનાબેન ને સ્વીટીબેનને વિનંતી કરીશ, ઝડપથી પધારશો, આપણે સન્માન કરશો. માનનીય શ્રી મેહુલભાઈ લાખાણી, જોરદાર તાલીઓથી વધાવી લેશો. શ્રી મેહુલભાઈ લાખાણી, મંત્રી શ્રી Vadodara શહેર, તેઓના સન્માન માટે મેહુલભાઈ સોલંકી ને હું વિનંતી કરીશ.
આપણા જ મુકેશભાઈ દીક્ષિત, પૂર્વ કોર્પોરેટર શ્રી, તેઓના સન્માન માટે કૌશિકભાઈ ચૌહાણને વિનંતી કરીશ. વોર્ડ પ્રમુખ શ્રી પરેશભાઈ બ્રહ્મભટ્ટ, તેઓના સન્માન માટે અનુપભાઈ માસ્તરને વિનંતી કરીશ. એનડી જોશી, મહામંત્રી શ્રી, વોર્ડ નંબર 9. માન્ય શ્રી પરેશભાઈ બ્રહ્મભટ્ટ, હા, એનડી જોશી, હું કુણાલભાઈને વિનંતી કરીશ. લાલાભાઈના સન્માન માટે હું વિનંતી કરીશ, ઉમંગભાઈને વિનંતી કરીશ અને માર્ગીબેન તૈયાર. લાલાભાઈના સન્માન માટે નૈનાબેનને વિનંતી કરીશ. માર્ગીબેન દહિયા માટે નૈનાબેનને વિનંતી કરીશ અને શ્રીમતી હેમલતાબેન ગોર, તેઓના સન્માન માટે સ્વીટીબેનને વિનંતી કરીશ. પુનઃ સ્વીટીબેનને વિનંતી કરીશ અને પૂર્ણિમાબેન આયરે, પૂર્વ કોર્પોરેટર શ્રી, સ્વીટીબેનને વિનંતી કરીશ. બંનેને આપ સન્માનિત કરશો. મિત્રો, તાલીઓથી વધાવી લેશો આપ ઝડપથી. આપ સર્વેને પણ અમે સ્વાગત કરીએ છીએ.
હા, ચાલો. હા, તમને બ્રેક નથી પાડો ભાઈ, ચાલો. કોને?
માનનીય બંદીશભાઈના સન્માન માટે હું પુનઃ ઉમંગભાઈને વિનંતી કરીશ. ઉમંગભાઈ, ઝડપથી આપ સન્માન કરશો. ઓકે, સદર આશીર્વચન કાર્યક્રમ માટે આશીર્વચન માટે હું સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી સાહેબને વિનંતી કરીશ, આપ ઉદ્બોધન કરશો.
ભારત માતા કી, ભારત માતા કી.
જય સાઈનાથ. બે હાથ ઊંચા કરીને જય સાઈનાથ. આજે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે વિવિધ સેવાકીય કાર્યોની સરવાણી હર હંમેશ વહેતી આવે છે, એના જ એક ભાગરૂપે આજે મફત નોટબુક વિતરણનો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા Vadodara મહાનગરના યશસ્વી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, આ વોર્ડના તમામ કોર્પોરેટરશ્રીઓ જેના માધ્યમથી આ આયોજન કરવામાં આવ્યું છે, એવા પૂર્વ કોર્પોરેટર અને શહેર કારોબારી સભ્ય મારા વડીલ એવા શ્રી રાજેશભાઈ અને આપણા કોર્પોરેટર એવા શ્રીરંગભાઈ આયરે, આ વોર્ડના સંગઠનની ટીમ અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો. શિક્ષણ એ ખૂબ જ મહત્વનું એક પાસું છે. વ્યક્તિના જીવનમાં વ્યક્તિના પોતાના ઘડતર કરતા પણ વધારે એના પરિવારને ઉપર લાવવા માટે, પરિવારના માધ્યમથી સમાજને ઉપર લાવવા માટે, એ તમામ વિષયો માટે શિક્ષણ એક પાયો છે, એક પાયાનું સંસાધન છે. અને જ્યારે શિક્ષણને લગતા તમામ સંસાધનો, એના શૈક્ષણિક કીટ હોય કે પછી બીજા કોઈ શિક્ષણને લગતી ફી હોય, શિક્ષણને લગતા યુનિફોર્મ હોય, એવી તમામ જે વસ્તુઓ હોય, એનો જે ખર્ચો દિવસે ને દિવસે વધતો જાય, ત્યારે આ પ્રકારની સેવા એવા વાલીઓને એ પ્રોત્સાહન પૂરું પાડે કે પોતાના બાળકોને વધારેમાં વધારે આગળ શિક્ષણ આપતા રહે. અને એ જ પ્રકારનો આજનો આ કાર્યક્રમ અને કાર્યક્રમની અંદર મને પણ જે સન્માનવામાં આવ્યો છે, હું માનું છું કે આ વિસ્તારે અને રાજેશભાઈ અને એમની સમગ્ર ટીમે, આપણા સયાજીગંજના ધારાસભ્યએ આ વિસ્તારની અંદર જે પ્રકારે ચૂંટણીમાં પણ કામ કર્યું છે, એ સૌ કાર્યકર્તાઓ માટે, આગેવાનો માટે આપણે એકવાર જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ. આપ સૌના પ્રયાસથી સમગ્ર દેશમાં 7મા નંબરે અને Gujarat માં ત્રીજા નંબરે Vadodara નો એક યુવાન સાંસદ તરીકે દિલ્હીમાં જઈ રહ્યો છે. આ પ્રકારના આશીર્વાદ આપે આપ્યા એ બદલ હું આપનો આભાર માનું છું. અને ફરીથી રાજેશભાઈ, શ્રીરંગભાઈ અને એમની સમગ્ર ટીમ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિવાદન અને શુભેચ્છાઓ પાઠવું છું કે આ પ્રકારે આગળ ને આગળ આવી જ સેવાની સરવાણી વહાવવાનું એમને કષ્ટભંજન દેવ આટલા જ આશીર્વાદ આપે અને વધારેમાં વધારે આવા સત્કાર્યો થાય. ભારત માતા કી જય, વંદે માતરમ.
Thank you સાહેબ શ્રી, આપનો આભાર. હવે હું માનનીય સાંસદશ્રીના સન્માન માટે વિનંતી કરીશ. સૌપ્રથમ સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટની સમગ્ર ટીમને હું ઝડપથી વિનંતી કરીશ, આપ ઝડપથી મંચ ઉપર પધારશો અને ઝડપથી અને સાંસદશ્રીનું આપ સન્માન કરશો. સમગ્ર ટીમ જોડાઈ જશે. એના પછી તૈયાર રહેશે ચંદ્રનગર, તૈયાર રહેશે. એના પછી ચંદ્રનગર એના પછી તૈયાર રહેશે અને પછી સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડ તૈયાર રહેશે. એક બે મિનિટ મિત્રો, આમનું પતી જવા દો. મિત્રો, તાલીઓથી વધાવી લેજો. આ યુવા સાંસદ નું સન્માન થવા જઈ રહ્યું છે. હવે ચંદ્રનગર પુનઃ એકવાર તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું આપ સર્વે. હવે સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડ તૈયાર રહેશે અને શ્રી દિનેશભાઈ પાઠક, બ્રહ્મ સમાજના જે છે દિનેશભાઈ પાઠક, દિનેશભાઈ પાઠક આપ તૈયાર રહેશો. પુનઃ એકવાર તાલીઓથી વધાવી લેશો. ઓકે, માનનીય શ્રી દિનેશભાઈ પાઠક બ્રહ્મ સમાજ તરફથી તેઓ પણ સન્માન કરવા જઈ રહ્યા છે. જોરદાર તાલીઓથી વધાવી લેશો. હવે હું વિનંતી કરીશ, માનનીય સાંસદશ્રીને હું વિનંતી કરીશ કે અમારા નાના નાના ભૂલકાઓને નોટબુક વિતરણ કરશો. સ્ટાર્ટ, શરૂઆત કરશો. તમામ જોડાશે અંદર, તમામ નોટબુક વિતરણ માટે જોડાશે. માનનીય શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીજી, માનનીય શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ શહેર પ્રમુખ, માનનીય શ્રી ધારાસભ્ય શ્રી સયાજીગંજ શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી બંદીશભાઈ શાહ, મિનેશભાઈ પંડ્યા ચેરમેન શ્રી, કોર્પોરેટર શ્રી નરસિંહભાઈ ચૌહાણ, કોર્પોરેટર શ્રી શ્રીમતી ઉમિશાબેન વસાવા, Vadodara શહેર મંત્રી ભારતીય જનતા પાર્ટી શ્રી મેહુલભાઈ લાખાણી, પૂર્વ કોર્પોરેટર શ્રી મુકેશભાઈ દીક્ષિત, વોર્ડ 9 પ્રમુખ શ્રી પરેશભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી શ્રી અર્પણસિંહ પરમાર અને મહામંત્રી શ્રી એનડી જોશી, મેહુલભાઈ લાખાણી, લાલાભાઈ માર્ગીબેન, શ્રીમતી હેમલતાબેન ગૌર, પૂર્ણિમાબેન આયરે, અને માર્ગીબેન દહિયા તમામ જોડાશે મિત્રોને, બાળકોને નોટબુક વિતરણ કરશે અને આપ સર્વેને તાલીઓના ગડગડાટથી વધાવી લેશો. પુનઃ વાહ મારા ભૂલકાઓ, નાના નાના ભૂલકાઓને નોટબુક વિતરણ. હા, ઘનશ્યામ પાર્ક સોસાયટી માન્ય શ્રી ડીસી પટેલ સાહેબને સમગ્ર ટીમને વિનંતી કરીશ કે સાંસદશ્રીનું આપની ટીમ વતી સન્માન કરશો. ડીસી પટેલ સાહેબ અને સમગ્ર ઘનશ્યામ પાર્ક સોસાયટી.
ના. ના. ના ના. હા. હા.
પાછળ છે, લઈ લે. અહીંથી ચડી જા પાછળથી.
ઓકે.
હવે પુનઃ
દર્શક મિત્રો, જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરે અને આયરે પરિવાર દ્વારા જે વિકલાંગ દીકરાઓ છે, વિધવા બહેનો છે, તેઓના જે બાળકોને છે તે નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું ને આ ખૂબ જ સુંદર કાર્યક્રમ રાજેશ આયરે દ્વારા સુભાનપુરા વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે.
નોટબુક વિતરણ નાના નાના ભૂલકાઓને કરશે સમગ્ર મંચ પર બિરાજમાન.
સાથે જ Vadodara શહેરના સાંસદ હેમાંગભાઈ જોશીનું પણ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મારા સહયોગી સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.